રાસ રસિયા બીજા દિવસનો શબ્દ
અરે હમણાં તો ભડાકા કરાયા ધાડ ધાડ. હેલો મિત્રો, તો ગાઈઝ આવી ગયા છીએ આપણે આપણા ઘરે, આપણી કામ બામ પતાવીને. સવારનો આપણે બ્લોગ નહીં શૂટ કરી શક્યા, પણ આજે આપણે સાંજનો સાંજથી આપણે ચાલુ કરીએ છે. તો આજે છે નવરાત્રિનો પહેલો દિવસ અને અમે જવાના છીએ પેલેસ ગ્રાઉન્ડ, જ્યાં બેંગ્લોરની સારામાં સારી નવરાત્રિ ઓર્ગેનાઇઝ થાય છે અને આપણા ગુજરાતી ભાઈઓ જ ઓર્ગેનાઇઝ કરે છે, એટલે બહુ મજા આવશે. આપણે ત્યાં જવાના છીએ. આપણા શીતલા બીતલા બધા રેડી થાય છે, ચણિયા ચોળી બણિયા ચોળી બધું પહેરીને એકદમ પરફેક્ટ, અને ત્યાં જ જવાનું છે. ત્યાં આપણે ત્યાં જો કે ત્યાંનો પાસ બી મોંઘો છે, નવસો રૂપિયાનો પાસ છે પર પર્સન, પણ જો કે એમાં ડિનર બિનર બધું અનલિમિટેડ, ડિનરથી લઈને એ ટુ ઝેડ વસ્તુ. ડિનરમાં એવું નહીં કે થોડી ઘણી વસ્તુ, બધી એકદમ પરફેક્ટ. એ આપણે ત્યાં જઈશ ત્યાં બતાવીશ તમને શું છે શું નહીં, અને બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, શું છે શું નહીં આપણે બતાવતા રહીશું. અને તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા રહો, મારો બ્લોગ જોતા રહો. અને પાંચસો સબસ્ક્રાઈબરે આપણે આપણો એક એવો વીડિયો આપણે અપલોડ કરવાનો છે જે તમારા માટે પણ સરપ્રાઈઝ છે. એટલે પાંચસો સબસ્ક્રાઈબ થાય એટલે આપણે એ વીડિયો આપણે અપલોડ કરી દેવાનો છે. તો ઠીક છે, તો આપણે બી રેડી થઈ જઈએ અને ગાય ગાય નીકળવાનું છે, કારણ કે બેંગ્લોરની ટ્રાફિક બહુ જ ગંદી ટ્રાફિક છે, એટલે બને એટલું આપણે જલ્દી નીકળવાનું છે. સાડા સાત થઈ ગયા છે, ગાય ગાય રેડી બેડી થશું, આઠ વાગી જશે, ત્યાં પહોંચ્યું ત્યાં નવ વાગી જશે, એટલે આપણે બને એટલું ગાય ગાય નીકળવાનું છે. તો ચાલો હું બી રેડી થઈ જાઉં. તો ગાઈઝ મિત્રો થઈ ગયા છે તૈયાર, ટીપ ટોપ રેડી થઈને, અને અમારી ગોરાણીઓ રેડી થઈ ગયું છે. આ શીતલો અમારો થઈ ગયો છે રેડી, પરફેક્ટ, એક નંબર લાગે છે.
તે છે ને
ત્રણ ગોરાણીઓ રેડી થઈ ગઈ, એક ગોરાણો, બે ગોરાણા અહીંયા આવશે, રસ્તામાં જ મળશે.
ગોરાણા
ગોરાણા કહેવાય, શું કહેવાય?
ખેલૈયા બોલ ને, નવરાત્રી માટે ખેલૈયા શબ્દ યુઝ કરશું.
ખેલૈયા. હા ભાઈ, નવરાત્રી માટે આપણે અવનીબેને કીધું એમાં આપણે ખેલૈયા શબ્દ યુઝ કરવાનો છે. ઠીક છે, આવું નવું શીખતા રહો.
રાસ રસિયા બીજા દિવસનો શબ્દ.
અરે હા, નેક્સ્ટ ડે આપણે કાલનો શબ્દ આપણો રાત રસિયા છે.
ત્રીજા દિવસે હું તને ગોતીને દે,
હા, ત્રીજા દિવસનો જે ગોતીને દે
બધું ને જાણ કરવાની.
બરોબર છે.
બે વસ્તુ કરવાની, રમવાનું છે ને ખાવાનું છે. પેલા હરખું ખાવામાં ધડબડાટી બોલાવી લેવાની.
ચલો વાળ વળાઈ ગયા હરખા.
હે, પરફેક્ટ પરફેક્ટ ઓ ભાઈ,
ચંપલ પહેર લો પછી નીકળીએ.
પહેરી લે. તો ભાઈ પહોંચી ગયા છીએ બેંગ્લોરની પ્રખ્યાત નવરાત્રિમાં. જો કે આજ પહેલો દિવસ છે એટલે એવો કોઈ ખાસ ભીડ લાગતી નથી. તો જો કે અમે વહેલા છીએ કે પછી એ રીતનું છે આમાં તો. લા રેડી perfect Mittal પરફેક્ટ રેડી
હા, મેરે આવે છે.
હા, રેડી રેડી
રેડી ને? હા તો વાંધો નહીં. ટિકિટ હા તો ચાલો. હા એ ક્યાં એ રમવા હોય કે બધાને રેડી પૂછવું પડે ને છે કે નહીં એમ, કારણ કે અમે લોકો રેડી છીએ.
Yes, we are ready for rock and khana.
We are ready for play. ભાઈ પાસ સુવિધા અહીંયા છે, પાસ સુવિધા રાખવામાં આવી છે. પછી આગળ વધીએ. છ જણાના લેવાના છે ને. ખટ્ટા મીઠાનો પણ આપણે જો ભાઈ નવરાત્રીમાં આપણે બધી જ વસ્તુ ઓર્ગેનાઇઝરે એ ટુ ઝેડ વસ્તુ બાયુથી લઈને બધા નાનાથી લઈને મોટા સુધીનું ખટુમરા છે, આમનું એ ટુ ઝેડ વસ્તુની સુવિધા કરી રાખેલી છે. આ છે આપણે બેંગ્લોરની ગુજરાતી નવરાત્રી. ઇવન આમ જો શેવડીના દાંડા કાપી કાપીને મૂકેલા છે. અને હજી એક છે, હજી ઘણા કાઉન્ટર છે, બતાવતો રહીશ તમને. ખવડાવજો બાયુને પાણીપુરી. ચાટમાં શાહી પોહા છે, મકાઈ ખીચી, ઇન્ડિયન ઇન્દોરી ચાટ. હા, હરેક વસ્તુ અહીંયા અવેલેબલ છે. Fruits counter, ice cream, kulfi falooda, મીઠાઈ, આ બધું ફ્રી જ છે. આપણે વન વન થાઉઝન્ડના પાસમાં જ બધું આવી જાય, એટલે અંદરથી કોઈ અલગથી ચાર્જ નથી લેવાનો. ચાઇનીઝ ભેળ, હા હા હા, આની જેવી અલગ ના હોય. મિસળ પાવ નથી ખાવું ભાઈ અત્યારે તો, ભાઈ બહુ તીખું થઈ જાય ને, મજા ન આવે. મિસળ પાવ છે, વડાપાવ છે, દાબેલી છે, પાવભાજી છે, ખાવી છે? ફરસાણ કી દુકાન, હરેક ફરસાણ, સમોસા, કચોરી, ઓનિયન પકોડા, મેથી ગોટા, આલુ પકોડા, બ્રેડ, મેથી. આગ્રા ચાટ થી લઈને આગ્રા ચાટમાં બધી ચાટ, આગ્રાની ટોટલી ચાટ. આ શું છે, સ્પેશિયાલિટી ચાટ, આલુ ટિક્કી, પૂરી, ચોપાટી ચાટ, એ ટુ ઝેડ એવી એ કોઈ વાનગી નથી કે જે આપણે બેંગ્લોર નવરાત્રીમાં અવેલેબલ નથી. હવે ઢીલા રાણી ધડબડાટી બોલાવે છે હો. હેલો હેલો હેલો, મને ખાવા. હા હા, થોડું મોટું મોટું ફાડે. હા, હું લાવ્યો હતો. હા, તને એ બધી આટો બોલાવ્યા ઉભા રે. પાનની પણ સુવિધા હો ભાઈ આપણે.
ઈ ઓલો મસાલો ઓલો
મિક્સ મસાલા. હા, તમને જે ખાવો હોય એ તમ તાર ધડબડાટી બોલાવે. ફાયર પાન આવે હમણાં જોજે, ફાયર પાન ધડબડાટી બોલાવે. આગળ ને હમણાં વાળ વાળ છે તારા, હમણાં તો ભડાકા કરે ધાડ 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 ધાડ. સમજો હવે બૂમ. વૃંદાવનથી બદામ મિલ્ક અને લચ્છીનું કાઉન્ટર છે અહીંયા. ગાઈસ, નવરાત્રી ધડબડાટી બોલાવી લીધી, ભજીયા ખાઈ લીધા, બાકીની સિંગો ખાઈ લીધી. આવી જા તમ તાર, આવી જા. પાછળ જે હાલે છે, પાછું આપણે રમવા જવાનું છે. આ તો બ્રેકિંગમાં બ્રેકમાં આપણે આવ્યા હતા અહીંયા. હવે પાછા જાવ પછી જોઈ લેવો આ રીતનું છે.
ટીટોડો ટીટોડો. ગાડે કેવું સરસ છે.